હેલો, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું મસ્ત મજાની એક રેસીપીની રીલ્સમાં. તો શું કરો છો બધા? I hope કે બધા મજામાં હશો, ખાતા પીતા હશો, હે ને? તો હું આજે કંઈક ટ્રાય કરું છું નવું. હું પહેલી વાર બનાવું છું, કોઈએ બનાવ્યું હોય તો કમેન્ટ કરજો, બરાબર? હું આજે બનાવું છું મસાલા પાવ. તો મસાલા પાવની મેં એક બે રેસીપી તો જોઈ યુટ્યુબમાં, તો હોય જ છે, તો એના અકોર્ડિંગ અને થોડુંક મારું પણ એડ કરીશ, બરાબર? અને એ રીતે કરીશ. હવે હું કરું છું વેસ્ટમાંથી બેસ્ટ. વેસ્ટમાંથી બેસ્ટ એટલે મેં હમણાં થોડાક દિવસ પહેલાં વડાપાવ બનાવ્યા હતા, ના બર્ગર બનાવ્યું હતું, સોરી. મેં હમણાં થોડાક દિવસ પહેલાં બર્ગર બનાવ્યું હતું. તો બર્ગર માટે મને ઓલા એના જે બર્ગર બન આવે છે એ નહોતા મળ્યા, તો હું એને વડાપાવના બન લાવી હતી. બધાને બહુ મસ્ત લાગ્યું. ખાલી એક જ મારે ખામી રહી ગઈ કે મને બર્ગર બન ના મળ્યા. એમાં નિકોલ વિસ્તારમાં બહુ ઓછું મળતું હશે આવું બધું, તો અહીંયા તો હતા નહીં. તો એ પાવ થોડા બે વધેલા છે. ત્યાર પછી એના ઉપર ટિક્કી જે મેં બર્ગરની બનાવી હતી એના માટે હું બ્રેડ ક્રમ્સ બનાવવા માટે બ્રેડ પણ લાવી હતી, તો એ પણ વધ્યા છે. તો મેં કીધું એનો યુઝ થઈ જાય એટલા માટે આપણે થોડુંક આજે બર્ગર બન હતું એમાંથી આપણે થોડુંક બનાવી લઈએ આજે મસાલા પાવ. એની પાવ પણ અને એની સાથે સાથે બ્રેડ પણ થોડીક એડ કરી દઈશું. તો પહેલાં તો આપણે મસાલા પાવ માટે તો પાવ કટ કરવા બહુ જરૂરી છે, બરાબર? તો હું અહીંયા નાના નાના ટુકડા કરવાનું માનીશ, એમ કે અમે નાના નાના છીએ તો અમારે એ પ્રમાણે ટુકડા કરીએ, બરાબર? બહુ મોટા ટુકડા મને પસંદ નથી બેઝિકલી, એટલા માટે હું નાના ટુકડા પસંદ કરીશ. એટલે એકદમ મિક્સ થઈ જાય અને મસાલેદાર લાગે, તો નાના ટુકડા એટલા માટે બહુ જરૂરી છે એમ. તો મેં અહીંયા નાના નાના ટુકડા કરવાનું શરૂઆત કરી દીધું છે. હવે ઘણા બધાની એવી કમેન્ટો આવે છે કે દીદી તમે થોડોક ફાસ્ટ વિડીયો બનાવો, બરાબર? અને તમે બહુ સરસ રેસીપી બનાવો છો અને thank you so much, તમે મને આટલો બધો સપોર્ટ કરો છો એના માટે. તો હું અહીંયા પાવ કટ કરવાની મેં શરૂઆત કરી દીધી છે. સાથે સાથે બ્રેડ પણ જોડે જોડે કટ કરી લઈએ, કેમ કે બે પાવ તો થાય નહીં અને બહુ ઓછું હું બે બ્રેડવાળું ખાવાનું પસંદ કરું છું, મને થોડુંક ઓછું પસંદ છે, પણ શું કરીએ, બધાને પસંદ હોય એ પ્રમાણે બનાવવું પડે. તો બસ મારે અહીંયા પાવ કટ થાય છે. પછી બીજા ઘણી બધી કમેન્ટો આવી છે, તો ઘણી વખત કમેન્ટનો મારે રિપ્લાય નથી અપાતો, કેમ કે તમે બધા જાણો છો કે હું મેરિડ છું તો કામકાજ એટલું હોય જ છે, અને અત્યારે તો મારા મમ્મી ઘરે એટલે મારા સાસુમાં ઘરે નથી, તો એટલા માટે બધું જ કામ મારા ઉપર આવે. જો એ ઘરે હોય ને તો મને બહુ શાંતિ રહે, કેમ કે રસોઈની મારે ચિંતા ન હોય. સાથે સાથે મારે રસોઈ બનાવવાની હોય પણ શું બનાવવું ને એની ચિંતા બિલકુલ મારે ન કરવાની હોય, સાથે સાથે ઘરની ચિંતા ના હોય. મને એ કામમાં ફૂલ હેલ્પફુલ છે. 50% કામ એ કરે અને 50% હું કરું, એટલે અમારું બોન્ડિંગ પણ બહુ મસ્ત છે. બરાબર, તમે જોતા જ હશો કે હું કઈ રીતે રહું છું, એટલે અમારો બોન્ડિંગનું તો તમને આઈડિયા આવી જ ગયો હશે. તો બસ મારા મમ્મીની જેમ જ મારા સાસુમાં મારું ધ્યાન રાખે છે. એટલે બસ ત્યારબાદ તમને કમેન્ટો ઘણીવાર રિપ્લાય નથી કરી શકતી. હવે મમ્મીની થોડાક દિવસમાં આવી જવાના છે, તો જો એને કમેન્ટનો રિપ્લાય આપીશ, ચોક્કસ આપીશ, બરાબર. તો મને જેમાંથી જેટલી કમેન્ટો મેં વાંચી છે ને એમાંથી હું તમને કહું કે એમાં કમેન્ટ હતી કે પાયલ દીદીને ને નીરવભાઈને કેમ તમે વિડીયોમાં નથી લીધા એમ, કે જ્યારે મેં રક્ષાબંધનનો વિડીયો બનાવ્યો હતો એ, બરાબર. હવે એમાં એવું છે કે રક્ષાબંધનનો જ્યારે અમે વિડીયો બનાવવા ગયા ને, તો તમે બધા જાણો છો કે અમારા ફેમિલીની અંદર બધા વ્લોગિંગ કરે છે, વિડીયો બનાવે છે, તો અમે લોકોને એટલો ટાઈમ મળ્યો જ નહીં કે હું વ્લોગ બનાવી શકું, કે કેમ કે હું તો ત્યાં રાખડી બાંધવા ગઈ હતી, બરાબર. તો એટલા માટે એમ. અને ફોટો તો દર વર્ષે અમે ગ્રુપ ફોટો પાડીએ, ત્યાર પછી અમે રક્ષાબંધનના રાખડી બાંધતા ફોટો પાડીએ છીએ, પણ આ વર્ષે કોઈએ અમે ફોટો પાડ્યો નથી. હા, મેં કાના સાથે ફોટા પાડ્યા છે, નો ડાઉટ, પણ એ અમે પપ્પાના ઘરે આવીને શાંતિથી છેલ્લે અમે બંને ફોટા પાડ્યા છે, તો એટલા માટે હું એનો ફોટો નથી મૂકી શકી. બાકી કોઈ જ રીઝન નથી. અમે બધા ભાઈ બહેન એટલા બધા ખુશ રહીએ અને બધા એટલા હળીમળીને રહીએ છીએ કે જાણે એમ સગા ભાઈ બહેન હોય. અમે એક એકચ્યુઅલી છીએ કાકા બાપાના, પણ કોઈ એવું કહી ના જાય કે અમે બધા કાકા બાપાના ભાઈ બહેન છીએ. તો બસ મજા આવે. હમણાં મારા બેનને એ આવ્યા હતા તો એની સાથે પણ અમને બહુ મજા આવી. અમારે ભાણાભાઈને તમે ઓળખતા જ હશો બધા, તો એની સાથે રમવાની તો બહુ જ મજા આવે. તો બસ મારા જો અહીંયા બ્રેડ છે એ કટ થઈ ગઈ છે અને હું થોડુંક ઓછું રાખું, કેમ કે જો જરૂર પડશે તો હું વધારે કટ કરી લઈશ, બરાબર. હવે અમે છીએ ત્રણ જ જણા અને મને બહુ ભૂખ નથી ને એ બેને 9 વાગે છે કે આવે અમારા ઘરે, તો કટ તો થઈ ગયા છે. પાવ છે થોડાક એક દિવસ બે દિવસ પડ્યા છે, એટલે થોડાક અલગ થઈ ગયા હોય, એટલે થોડાક સરખા કટ ન થાય. મારા અહીંયા પાવ કટ થઈ ગયા છે. હવે ટમેટાનો વારો <laughs> કે ટમેટા પણ જોડે જોડે હું કટ કરી લઈશ. ટમેટા એકદમ ઝીણા ઝીણા કટ કરશું. હવે અહીંયા રેસીપીમાં એવું બતાવતું હતું કે ગાર્લિક, એને ગાર્લિક નાખવાનું એમ કે લસણ નાખવાનું. તો લસણ તો મારી ઘરે છે, પણ મારી પાસે લસણવાળી ચટણી છે, તો લસણના ટુકડા આવે એના કરતાં તો ચટણી હોય ને એનો ટેસ્ટ સારો આવે, તીખાશય પકડે અને કલર પણ આવે અને લાગે સરસ એમ. અને જે લસણ છે એ લસણ એકદમ ચુંદાઈ ગયું હોય એમ, એટલે કે હાવ બારીક બારીક કટ થઈ ગયું હોય. તો અહીંયા આપણે ટમેટા કટ કરી લઈએ થોડાક.
ચલો, પછી બીજી કમેન્ટની વાત કરીએ. હું યાદ કરતી જાઉં છું, તમને હું રિપ્લાય આપતી જાઉં છું કે બીજી કમેન્ટ આવી છે કોઈની કે તમારા સાઈડનો મેરેજનો વિડીયો બતાવો, તમારા ડાન્સનો વિડીયો બતાવો, બરાબર? હવે એ તો છે ને હવે બનશે એટલે હું ચોક્કસ તમારી સાથે શેર કરીશ, કેમ કે હજુ બન્યું નથી. કે ધવલનું સાઈડનું જે હતું એ બની ગયું છે અને મારી સાઈડનું હજી નથી બન્યું. એટલે જો કે કાનો જ મારો ભાઈ છે કાનો કેડી, એ જ બધું બનાવે છે. તો એ જ્યારે બનાવશે અને મારી પાસે આવશે એટલે હું તમારી સાથે જરૂર શેર કરીશ. બીજું છે કે ધવલ વિશે તમે બધા પૂછતા હતા કે ધવલભાઈ શું કામ કરે છે એમ. તો ધવલ છે એ IT engineer છે, તો એ જોબ કરે છે. એટલે સવારે 9 વાગે અહીંયાથી જતા રહે એટલે સાંજે એને 8:30 અરાઉન્ડ થઈ જાય ઘરે આવે ને ત્યાં. ત્યારબાદ હું શું કામ કરું છું, બરાબર? હું છે ને એક ટીચર છું. મેરેજ પહેલાં હું જોબ કરતી સ્કૂલમાં ને એમ પ્રાઇવેટ સ્કૂલમાં જોબ કરતી. ત્યારબાદ હવે મારે ટ્યુશન ઘરે જ છે એમ, એટલે ઘરે છોકરાઓ આવે અને હું ટ્યુશન કરાવું છું. મારા સાસુ એટલે મારા મમ્મી છે એ પણ એ જ કામ કરે છે, એટલે અમારું બોન્ડિંગ એના કારણે જોઈએ ને તો એના કારણે વધારે સારું બોન્ડિંગ છે. તો ત્યારબાદ બીજી એક કમેન્ટ હતી કે દીદી તમે શું ભણેલા છો એમ. તો હું છે ને બીકોમ અને એમકોમ, એટલે મેં એમકોમ કરેલું છે. એ પણ આપણે અમદાવાદમાં જ મેં બીકોમ કર્યું હતું પીડી પંડ્યા ગર્લ્સ કોલેજમાં અને એમકોમ કર્યું હતું નેશનલમાં. બસ, પછી તો કમેન્ટ મને યાદ છે એટલી તમારી સાથે હું શેર કરું છું. ત્યારબાદ કમેન્ટો ઘણાની ડાન્સની આવી હતી, એનો મેં રિપ્લાય આપ્યો કે આવશે એટલે હું શેર કરીશ તમારી જોડે. ત્યારબાદ શું કમેન્ટ હતી, બરાબર? તમારે કોઈ બી પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો મને. બસ જો ટમેટા કટ થઈ ગયા, જોડે જોડે વાતો કરતાં કરતાં આપણું કામ પણ થતું રહે છે. મેરિડ હોય એ લોકોને આટલું કામનું તો રહેવાનું, અને પહેલાં તો મમ્મીના ઘરે હોઈએ આપણે ત્યારે તો આપણને એટલું બધું કામનો લોડ ન હતો, અને હવે થોડાક મોટા થયા અને મેરેજ થયા છે તો કામ તો આપણે રહેવાનું, બરાબર? બીજું એ કે રસોઈનું મને છે ને બધાને ચટપટું ખવડાવવું ગમે. ધવલના ચટપટું ખાવાનો શોખ છે. પછી અમારા કેવલભાઈ છે મારા દેર, એને ચટપટું એકદમ ખાવું બહુ ગમે છે. તો જ્યારે હું વ્લોગિંગ શરૂ કરવાની હતી, તમારા બધાની કમેન્ટ આવતી હતી કે દીદી વ્લોગિંગ કરો, વ્લોગિંગ ચાલુ કરો, ત્યારે મારા દેરે એવું કીધું હતું કે તમે છે ને ભાભી રેસીપીની રીલ્સને એવું બધું બનાવો, વિડીયો બનાવો, જેથી મને એ કે થોડું ઘણું ખાવા મળે અને તમારે એ કે વિડીયો બની જાય એમ. મેં સારું, વાંધો નહીં. તો એ આઈડિયા મને થોડોક સારો લાગ્યો. તો એને તો જમવા માટે ને ખાવા માટે કહેતા હતા, કેમ કે એને ટેસ્ટી ખાવું બધું બહુ ગમે છે. અને પછી મને પણ ધીમે ધીમે આમ શોખ થઈ ગયો કે એક પ્રકારનો કે નવું નવું બનાવીએ અને ખાઈએ પીએ. તો પપ્પાને ત્યાં તો હું આટલું બધું રેસીપી ના અંતે બનાવતી નહોતી, પણ અહીંયા આવીને હું બનાવવા માંડી છું. બસ જો ડુંગળી કાપતા કાપતા કોને આંખમાંથી પાણી આવે કમેન્ટ કરજો, અને આનો કોઈ ઈલાજ હોય ને તો કહેજો. મને તો આંખમાંથી પાણી બહુ આવે. તીખી ડુંગળી તો છે. ડુંગળીને પણ એકદમ ઝીણી ઝીણી આપણે કટ કરી લઈએ, બરાબર? ઝીણી ઝીણી તો છે ને હાથથી ઓછી થાય તો હું એ ચોપરનો યુઝ કરી લઉં છું. એટલે પહેલાં મોટી મોટી એકદમ કટ કરી દઈએ અને ચોપરમાં આપણે કટ કરી દઈએ. તો બસ જો આજની વિડીયો છે એ આખો રેસીપીનો છે અને થોડીક મેં તમારી સાથે વાતો પણ શેર કરી. અને પછી એક હા બીજી એક કમેન્ટની મને યાદ આવ્યું કે દીદી તમારો વિડીયો એડિટ કોણ કરે છે એમ. તો મારા હસબન્ડ એડિટ કરે છે. હું પણ થોડું થોડું શીખું છું, પણ મને એટલું બધું ફાવતું નથી. એટલે હું તૈયાર રાખું કે રેકોર્ડને એવું બધું કરી લઉં, અને એ જ્યારે ઓફિસથી ઘરે આવે છે ત્યારે રાતે 9, 9:30 ફ્રી થઈને અમે બંને થઈને એડિટ કરી દઈએ. જો કંઈ સુધારો કરવો પડે એમ હોય તો હું બાજુમાં બેસું, એટલે એડિટ થઈ જાય, બરાબર? અને મારો આઈડિયા હું કહું કે મારે આમ કરવું છે તો એ એમ કરી આપે છે. તો બસ ચોપરમાં આપણે ડુંગળીને કટ કરી દઈએ. ઝીણી ઝીણી કરવી હોય તો આપણે બધાને મશીન છે આપણું એક લેડીઝ માટે તો, બરાબર ને? સાચી વાત ને? મને એક હા બધાને એક કહેવાનું છે, કમેન્ટ કરજો મને કે ડુંગળી જ્યારે સુધારીએ ત્યારે આંખમાંથી પાણી આવે છે, તીખાસના કારણે આવે છે, એ તો મને ખબર છે. હવે એ આંખમાં પાણી ન આવે એના માટે કોઈ ઈલાજ હોય તો કમેન્ટમાં જરૂર લખજો. જો ત્યાર પછી આપણે જે પાવના કટકા કર્યા હતા એ પાવના ટુકડા અને બ્રેડના ટુકડા જે છે એને આપણે થોડા તળી નાખીએ, મીન્સ કે શેકી નાખીએ એમ કે થોડાક શેકેલા હોય તો થોડા ક્રિસ્પી થાય, તો જેથી આપણી ગ્રેવી જ્યારે બને તો એ ગ્રેવીની અંદર એ એકદમ મિક્સ ના થઈ જાય ગ્રેવી સાથે, થોડુંક અલગ રહે તો મજા આવે એમ. ટુકડા હોય તો ટુકડાની જેવી રીતે રહે એ રીતે હોય તો વધારે મજા આવે. તો મેં બાઉલમાં તેલ મૂકી દીધું છે અને આ બધા છે એ આપણે એક જ સાથે નાખી દઈશું એટલે ફટાફટ થઈ જાય. આ આઈડિયા તો મને નહોતો આ રીતે કે કરવાનો, તો ધવલનો હમણાં કોલ આવ્યો ને તો એણે મને કીધું કે પાવના ટુકડા છે ને પહેલાં એ કે તેલમાં બટરમાં જે હોય એમાં તું શેકી નાખ અને પછી કર એમ, તો એની ક્રિસ્પીનેસ છે ને એ થોડીક રહે, નકર બધું છે એ ભેગું થઈ જશે, લોંદો થઈ જશે એમ. તો મેં એના આઈડિયા પ્રમાણે કામ કર્યું આજે, કેમ કે એને બધી ખાવાની બહુ નોલેજ છે. એને બનાવતા તો જો કે છોકરાઓને ના આવડતું હોય પણ એની અંદર શું છે ને એને ખબર પડી જાય કે ભાઈ તમે કોઈ રેસીપી બનાવીશ તો આની અંદર કઈ કઈ વસ્તુ એણે નાખી છે ને, તો એને આઈડિયા આવી જ જાય તરત કે આની અંદર તમે ચીઝ નાખ્યું છે, બટર નાખ્યું છે, આ શાકભાજી નાખ્યું છે, બધી ટોટલી એને ખબર પડી જાય, બરાબર? તો ચલો, આપણું તેલ થાય છે ગરમ, બરાબર? બાકી બધી તો મારે જો કે તૈયારી થઈ ગઈ છે. ચલો, તેલ થઈ ગયું ગરમ, તો આપણે ડાયરેક્ટ આને એડ કરી દઈએ. કોઈ બધા છે ને આને તળવું કે સાતળવું કે કોઈ શેકવું કે, હવે પ્રોપર તો શું કહેવાતું એ ખબર નથી. તમે લોકો શું કહો છો એ મને કહેજો કે આ રીતે પાવ શેકવા કહેવાય. હું તો શેકવું કહું છું, કોઈ ફ્રાય કરવું કે, બરાબર? ફ્રાય તો જે ડીપ ફ્રાય હોય, તેલની અંદર આપણે ફૂલ તેલ આવી મૂકીએ અને એની અંદર ફ્રાય કરીએ, એ ડીપ ફ્રાય હોય એને આપણે ફ્રાય કહીએ. આને કોઈ સાતળવું કે, બરાબર? તો તમે લોકો ત્યાં શું કહો છો એ મને કમેન્ટ તમે કરો. હું તો આને શેકવું કહું છું, એટલે પાવ મેં અહીંયા થોડા ઘણા શેકી નાખ્યા. બસ શેકાય છે, થોડાક બ્રાઉન થાય એ પ્રમાણે આપણે રાખીએ, ક્રિસ્પીનેસ થાય ત્યાં સુધી. તો ચલો, થોડુંક તેલ ગરમ થઈ જાય એટલે આપણે આપણી ગ્રેવી પણ વઘારી નાખીએ. ચલો, તેલ આપણું થઈ ગયું છે ગરમ. થોડી તીખાસ માટે નાખી દઈએ મરચી, પછી નાખી દઈએ ડુંગળી. ડુંગળીને થોડીક સાતળવા વધારે દેવાની, કેમ કે એને એકદમ બ્રાઉન થવા દેવી પડે. આની સાથે સાથે આપણે બેઝિક મસાલા કે જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એ, થોડી એવી હિંગ, થોડી હળદર, જીરું, મરચું. આપણે લસણવાળી ચટણી નાખવાના છે એટલે મરચું થોડી વાર પછી, નમક સ્વાદ અનુસાર. ધવલ આવી ગયા એટલે આપણે શૂટ કરવામાં હવે તકલીફ પડે નહીં. ડુંગળી તેલ છોડવા માંડી તો તરત જ આપણે નાખી દઈશું ટમેટા. બસ, ટમેટાને કરી દઈશું એકદમ મિક્સ.
આને થવા દઈશું, બરાબર પાકવા દેવાના છે એકદમ. તો થોડી વાર એને ઢાંકી દઈશું. ચાલો બધા પ્રસાદ પ્રસાદ ખાવા. પેંડા, કોને પેંડા ભાવે છે કમેન્ટ કરજો. મને માવાના વધારે ભાવે, આ દૂધના છે, પણ પ્રસાદી છે તો ટેસ્ટ કરી લઈએ. 5 મિનિટ રહેવા દઈએ. ચલો, થોડું ચડી ગયું છે તો આપણે એમાં નાખી દઈશું થોડીક લસણવાળી ચટણી. મેં થોડીક આછી કરી નાખી છે, એટલે થોડુંક મિક્સ વધારે સરસ થઈ જાય એમ, એટલા માટે મેં થોડીક આછી કરી નાખી છે. તો એ આછી લસણવાળી ચટણી નાખી દીધી છે. એમાં નીચવશું આપણે લીંબુ અને થોડો નાખશું રેડ ચીલી સોસ. તમે જેવું તીખાશ પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે કરવાનું. ચલો, આપણી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. તો છેલ્લું કામ આપણું છે એ એમાં આપણે પાવ એને એડ કરી દઈશું. બરાબર મિક્સ કરશું એટલે બધી ગ્રેવી છે એકાબીજા પાવને ચડી જાય. અને આપણા મસાલા પાવ થઈ ગયા છે તૈયાર. ધાણા ભાજી હોય તો વધારે સરસ લાગે, પણ અમારા ઘરમાં ધાણા ભાજી કોઈને પસંદ નથી, તો હું બહુ ઓછો યુઝ કરું છું. તમે બધા જોતા હશો મારા રેસીપીમાં ધાણા કોથમરી છે એ મારે ઘરે ઓછી હોય છે. આની અંદર હજી એક વસ્તુ છે, ચીઝ. ઈચ્છા હોય તો નાખી શકો તમે. ચીઝ થોડુંક નાખીને ઢાંકીને થોડી વાર રહેવા દો ને તો ચીઝ થઈ જાય મેલ્ટ. તો ચલો, બની ગયું છે મસ્ત મજાના આપણા મસાલા પાવ. તો ટેસ્ટ કરીએ અને પછી તમને કહીએ કે કેવું લાગ્યું. અમારા મસાલા પાવ તૈયાર થઈ ગયા છે અને હસબન્ડજીને બેહાડી દીધા છે ટેસ્ટ કરવા માટે. ચલો, કેવો છે ટેસ્ટ કહી દો અમને જરીક.
એમ કે પહેલાં મને ખાવા દો, પછી ટેસ્ટ કહું.
મસ્ત છે.
હા, જો મેં તમને ચીઝનું કીધું હતું ને, તો મારા ઘરે હતું થોડું ચીઝ, તો ધવલ કે હા ચીઝ નાખ, વિડીયોમાં બોલતી હતી ને તો આયા તો મને કે આપણે નાખજો. મેં કીધું હા વાંધો નહીં, ચલો ચલો, આપણી મહેનત તો સફળ થઈ ગઈ, કેમ કે ધવલને પસંદ આવી છે. તમે લોકો પણ ટ્રાય કરજો, તમે લોકો પણ ટ્રાય કરજો આ રેસીપી, અને કેવી લાગે એ મને કમેન્ટ કરજો, બરાબર? તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર.